ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસ નિમિત્તે ઠેર ઠેર સામાજિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતના નવા ભટાર હળપતિવાસ 85 મહોલ્લા ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના જન્મદિન નિમિત્તે ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારની યોજનાઓ મુજબ કાચા ઘરને પાકા ઘર બનાવવા માટે સરકાર દ્વારા સહાય કરવામાં આવી છે, જેના થકી કાચા મકાનમાં રહેતા લોકો સરકારી યોજનાની સહાય પોતાના પાકા મકાનો બનાવી શકે તે માટે આ યોજનાનો લાભ વધુમાં વધુ લોકો લે તે માટે નવા ભટાર હળપતિવાસ મોહલ્લાના આગેવાનો દ્વારા ખાસ સ્થાનિક કોર્પોરેટરના માર્ગદર્શન હેઠળ આ કેમ્પ યોજાયો હતો. કેમ્પ સવારથી લઈ સાંજ સુધી ચાલ્યો હતો, જેમાં બપોર સુધીમાં 50થી વધુ લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. સ્થાનિક આગેવાનોએ જણાવ્યું કે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના જન્મદિન નિમિત્તે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો. સ્થાનિક કોર્પોરેટર કૈલાસબેન સોલંકીના માર્ગદર્શન હેઠળ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમના કાચા મકાનો છે તેઓ પોતાના પાકા મકાનો બનાવીને તેમાં રહી શકે તે હેતુથી આ કેમ્પ યોજાયો હતો.
આપણું નામ?
ઠાકોરભાઈ સુરેશભાઈ પટેલ મારું નામ છે.
સુરતમાં આ કયો વિસ્તાર છે?
નવા ભટાર હળપતિવાસ. ને આજ દિન આ કેમ્પ રાખ્યો છે અમે, જે કૈલાસબેન સોલંકી જે અમારા કોર્પોરેટર છે એમના થકી, એમના હસ્તક રાખ્યો છે. તે હર્ષભાઈ સંઘવી જે આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી છે એમના જન્મદિન નિમિત્તે જે ભટાર હળપતિ નિવાસમાં, નવા ભટાર હળપતિ નિવાસ 85 મોહલ્લામાં જે કાચા મકાનો છે એમના પાકા મકાન બનાવવા માટે આ કેમ્પ અમે રાખ્યો છે. એ કૈલાસબેન સોલંકી જે અમારા કોર્પોરેટર એમના હસ્તકે આ કેમ્પ અમે રાખ્યો છે.
જી, આ કેમ્પ કેટલાથી કેટલા વાગ્યા સુધી ચાલશે?
આ કેમ્પ આજે સવારે 10 થી સાંજે 5 વાગ્યા સુધી ચાલશે.
જી, આમાં શેરી સોસાયટીના શેરી મોહલ્લાના લોકો લાભ લઈ શકે છે કે બીજા?
ના, શેરી સોસાયટીના બી લાભ લઈ શકે છે અને આજુબાજુના જે મકાનો છે, જે શેરી મોહલ્લો છે એ વ્યક્તિ બી લાભ લઈ શકે છે. આની અંદર એવું નથી કે નવા ભટાર વ્યક્તિના જ લાભ લઈ શકે છે.
લોકો વધુમાં વધુ લાભ લે તે માટે શું શું કરશે?
અમારી ગણતરી એવી છે કે લોકો જે ગરીબ વ્યક્તિ છે બધા લાભ લઈ શકે એવી અમારી ઈચ્છા છે.
જેમના મકાનો કાચા છે તે પાકા થઈ જાય.
જેમના મકાનો કાચા છે એ પાકા થઈ જાય એ અમારી ભાવના છે કે જે વ્યક્તિના કાચા મકાનો સૌના પાકા મકાનમાં રહેતા થઈ જાય એવી અમારી આ ઈચ્છા છે.
આપણું નામ?
ઉદયભાઈ લક્ષ્મણજી ઠાકોર.
જી, કયો વિસ્તાર છે આપણો?
નવા ભટાર હળપતિવાસ.
શું આયોજન કરવામાં આવેલું?
આયોજનમાં એવું છે કે આજે હર્ષભાઈનો જન્મદિવસ છે. જન્મદિવસમાં એવો કૈલાસબેન જે અમારા કોર્પોરેટર છે તેમના હેતુથી જે લોકોના મકાન કાચા છે એ પાકા બનાવી આપવાનો હેતુ છે અમારો.
એ બાબતે અહીં શું આયોજન, કયા કેમ્પનું અને આ જે યોજના છે એ બાબતે જણાવો.
આયોજનમાં એવું છે કે જે આવાસ યોજના છે, જે કાચા મકાનો છે તે પાકા બનાવી આપવાના છે ગરીબો માટે.
0.0થી.
આમાં કેટલા લોકોએ અત્યાર સુધીમાં લાભ લીધો છે?
અત્યાર સુધી 10 વાગ્યાથી અમે લોકો ચાલુ કરેલો હતો આ કેમ્પ. અત્યારે 1 વાગ્યા સુધીમાં 50 લોકો તો આવી ગયા છે ને હજુ તો ઘણા લોકો આવે જ છે એ ઘડી ને હજુ આવશે, કારણ કે એમના ફોન આવે જ છે અમારી ઉપર. એટલે 5 વાગ્યા સુધી આ કેમ્પ અમારો ચાલુ થઈ જાય.
આ કેમ્પ રાખવાનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રેરણા ક્યાંથી મળી આવો કેમ્પ રાખવો છે?
આ કેમ્પ રાખવાનો જે અમારા કૈલાસબેન છે કોર્પોરેટર, એમના હેતુથી જ અમે કર્યો છે ને ઉદ્દેશ એમને જ આપેલો હતો.
આજે હર્ષભાઈ ગૃહ રાજ્યમંત્રી જે હર્ષભાઈ સંઘવીની જન્મદિવસ પણ છે, તો શું કહેશો આપણે?
આજે હર્ષભાઈના જન્મદિવસથી આ કેમ્પ અમે રાખ્યો છે. જે ગરીબ લોકો છે એને લાભ થાય એના માટે આ કેમ્પ રાખ્યો છે હર્ષભાઈ સંઘવીના જન્મદિવસ પર અમે.
હર્ષભાઈ સંઘવીને ખૂબ ખૂબ.
હર્ષભાઈ સંઘવી જે અમારા ગૃહમંત્રી છે એમને શુભ શુભ શુભકામના છે જન્મદિવસની એમની.